નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં કોંગ્રેસના રેસના ઘોડા, લગ્નના ઘોડા અને લંગડા ઘોડા એની વાત કરનાર રાહુલ ગાંધીએ ગુજરાતમાં ચાલીસ જેટલા અધ્યક્ષોની નિમણૂકની જાહેરાત કરી છે. આમ તો એ જાહેરાત ગઈકાલે રાતે આવી અને એમાં કેસી વેણુગોપાલ જે રાહુલ ગાંધીની આસપાસ ફર્યા કરે છે અને એમની નૈયા ડુબાડવાની વેતરણમાં હોય એવી એમના ઉપર વારંવાર ટીકાઓ થતી રહી છે, એ કેસી વેણુગોપાલે આ રેસના ઘોડાઓ જે જાહેર કર્યા એ ખરેખર તો લંગડા ઘોડાઓ છે. એમાંના બે ચારને બાદ કરીએ અને બે ચાર જે રેસના ઘોડા છે એમને કેટલું કામ કરવા દેવામાં આવશે એ મોટો પ્રશ્ન છે. અને જે તાયફાઓ કર્યા, કોંગ્રેસના મોવડી મંડળે જે નિરીક્ષકો મોકલ્યા, એઆઈસીસી ના પ્રતિનિધિઓને મોકલ્યા અને જિલ્લે જિલ્લે રેસના ઘોડાઓ શોધવા માટેની જે કવાયત કરી, એના પછી જે જિલ્લાઓના પ્રભારીઓ હતા એમની સામે પ્રશ્નો ઊભા કરવામાં આવ્યા ત્યારે એમણે કહ્યું કે આમાંના અમે તો કોઈના નામ આપ્યા નતા અને તમે કહેતા હો તો અમે એ નામો જે આપ્યા છે એ જાહેર કરી દઈએ, એવું કેટલાક કોંગ્રેસના નેતાઓએ પણ અમને જણાવ્યું. આ લંગડા ઘોડાઓથી કોંગ્રેસ ગુજરાત કેમ જીતશે એ પ્રશ્ન હવે રાહુલ ગાંધીને નામે જાહેર થશે, કારણ કે આ લંગડા ઘોડાઓ એ રાહુલ ગાંધીના ઘોડાઓ છે અને એ ન તો રેસના ઘોડા છે ન લગ્નના ઘોડા છે. લગ્નના ઘોડા હોય તો તો છે ને એ જરા નૃત્ય કરે તો જરા મનોરંજન પણ કરાવે, પણ આ તો લંગડા ઘોડાઓ છે જે કોઈ ચૂંટણીઓ હાર્યા છે મોટી રીતે, મોટી સરસાઈથી, હારવાની સરસાઈથી, અને કોણ કોના પ્રતિનિધિ છે એની પણ ચર્ચા અત્યારે કોંગ્રેસમાં થઈ રહી છે અને કોંગ્રેસમાં ભારે ઉકળાટ છે. ગુજરાતભરમાં કોંગ્રેસમાં ભારે ઉકળાટ છે અને મને લાગે છે કે રાહુલ ગાંધીએ જે જાહેરાત કરી હતી કે નરેન્દ્ર મોદી અને અમિત શાહના ગુજરાતમાં અમે છે ને જીતીને બતાવીશું બે હજાર ને સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી, મને લાગે છે ગઈ વખતે સત્તર હતા, આ વખતે સાત થઈ જાય તોય અમને બહુ આશ્ચર્ય નહીં.
વાત એટલા માટે કરવી પડે એમ છે કે ગુજરાતમાં વિપક્ષનું નામું નંખાઈ ગયું છે અને આ લંગડા ઘોડાઓની જે જાહેરાત કરવામાં આવી છે એની યાદી આપણે વાંચીએ છીએ અને પછી એમનું વિશ્લેષણ પણ કરીએ છીએ. કારણ કે આજે સવારથી માંડીને અમે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત બધા જ વિસ્તારોની અંદર કોંગ્રેસના નેતાઓને, કાર્યકર્તાઓની સાથે અમે વાત કરતા રહ્યા અને એમાં ભાગ્યે જ કોઈ એવી વ્યક્તિ છે કે જે રાજી હોય. અને બધાને એક જ સવાલ અમે કર્યો કે આ લંગડા ઘોડાઓ છે? તો કે હા, લંગડા ઘોડાઓ છે. અને એ લંગડા ઘોડાઓ કોના પ્રતિનિધિ છે? તો એ લંગડા ઘોડાઓ કેસી વેણુગોપાલના પ્રતિનિધિ એવા શક્તિસિંહ ગોહિલના પ્રતિનિધિઓ છે, અમિત ચાવડાના પ્રતિનિધિઓ છે અને જગદીશ ઠાકોરના પ્રતિનિધિઓ છે, ભરત સોલંકીના પ્રતિનિધિઓ છે. અને તમને ખ્યાલ હોય તો દક્ષિણ ગુજરાતમાં જે પટેલોની વિરુદ્ધમાં સતત બોલ્યા કરે છે અને મુસ્લિમોના પણ વોટ જે નથી લઈ શકતા એ કદીર પીરજાદાના પ્રતિનિધિઓ છે. એ વાત હવે છે ને ચોખ્ખીને ચટ થઈ ગઈ છે. તમને કદાચ અમારી વાત કડવી લાગે, પણ અમે બહુ સ્પષ્ટપણે એવું માનીએ છીએ કે ગુજરાતમાં વિપક્ષ મજબૂત થાય તો લોકશાહી મજબૂત થાય, તો છે ને સત્તા પક્ષ છાકતો ન થાય. પરંતુ અત્યારે વિપક્ષ પણ એ સત્તા પક્ષની વેલમાં બેઠો છે એવું લાગ્યા વિના રહેતું નથી. અને શક્તિસિંહના વખતમાં તો સાયબર ક્રાઇમના સૌથી વધુ ગુનાઓ કોંગ્રેસના કાર્યકરોની સામે નોંધાયા છે, એ વિક્રમ છે. અને છતાં શક્તિસિંહને કોઈ જન આંદોલન કરવામાં રસ નથી. એટલે શક્તિસિંહ, હું હંમેશા કહેતો રહ્યો છું કે પોતે તો જીતી શકે એવી સ્થિતિમાં નથી અને કોઈને જીતાડી શકે એવી સ્થિતિમાં નથી. એટલે આ જે લંગડા ઘોડાઓથી હવે બે હજાર ને સત્યાવીસ સત્યાવીસમાં જે ફુલેકું નીકળવાનું છે એ કેવું નીકળશે એ તો હવે રાહુલ ગાંધીનું નાક વાઢી નાખવા જેવી પરિસ્થિતિ નિર્માણ કરવાનું છે. એ અત્યારથી ભવિષ્યવાણી આપણે કરી શકીએ એમ છીએ. અમે એ ચાલીસમાંથી જે નામો છે, જે લંગડા ઘોડાઓના નામો છે, એમાં થોડા ઘણા રેસના ઘોડા છે બે ચાર, પણ સૌથી પહેલા તો અમદાવાદ સિટી સોનલ પટેલ. હવે આ સોનલબેન એ ચાલી પણ શકતા નથી, આર્કિટેક્ટ છે, મને લાગે છે કે નિવૃત્ત થઈ જવું જોઈએ એવા બેન એ એમને અમદાવાદ સિટી સોંપવામાં આવ્યું, કારણ કે પહેલા હિંમતસિંહ પટેલ એ ભારતીય જનતા પાર્ટી સાથે ઈલુ ઈલુ ધરાવતા હતા એવી છાપ હતી એમની. અને ભાઈશ્રી એમના જે બીજા સાથીઓની, પરંતુ એમને ખસેડીને જેમને મૂકવામાં આવ્યા છે એ આ સોનલ પટેલ એ અમિત શાહની સામે ચૂંટણી લડતા હતા ત્યારે ક્યાંય પ્રચારમાં નીકળ્યા હોય એવું અમને નથી લાગતું, પણ કોંગ્રેસના થોડા ઘણા બે બે ત્રણ લાખ જે વોટ હોય એ વોટ એમને મળ્યા હશે. બાકી હવે વયોવૃદ્ધ સોનલબેન એ કઈ રીતે પાર્ટીને જીવંત કરશે? કારણ કે રાહુલ ગાંધી યંગ ટીમ લાવવાના હતા અને આ તો વૃદ્ધ નિવૃત્ત લંગડા ઘોડાની ટીમ હવે લઈને એ આવ્યા છે. અમદાવાદ રૂરલ રાજેશ કુમાર ગોહિલ, અમરેલી પ્રતાપ દુધાત. પ્રતાપ દુધાત એ એમએલએ રહ્યા છે, આમ તો સક્રિય રહ્યા છે, આક્રમક પણ છે. પણ આણંદ અલ્પેશ પઢિયાર, અરવલ્લી અરુણ પટેલ એ થોડો યુવા ચહેરો છે અને તેજસ્વી પણ લાગે છે. બનાસકાંઠા ગુલાબસિંહ રાજપૂત, હારેલી ફૂટેલી બંદૂક તમે જાણો છો, પણ ગેનીબેનનો આગ્રહ હતો, સાંસદ ગેનીબેનનો આગ્રહ હતો કે મારા ભાઈને ગુલાબસિંહને એ જિલ્લાની જવાબદારી સોંપવામાં આવે, એ એટલે એમને છે ને પસંદ કરાયા હોય એવું લાગે છે. ભરૂચમાં રાજેન્દ્રસિંહ રાણા, ભાવનગર રૂરલમાં પ્રવીણસિંહ પ્રવીણભાઈ રાઠોડ, ભાવનગર સિટી મનોહરસિંહ લાલભા, બોટાદ હિંમત કટારિયા, છોટાઉદેપુર શશિકાંત રાઠવા, દાહોદ હર્ષદભાઈ નીનામા, ડાંગ સ્નેહ સ્નેહિલ ઠાકરે, દેવભૂમિ દ્વારકા પાલભાઈ આંબલિયા. પાલભાઈ સક્રિય રહ્યા છે. પાલભાઈને જિલ્લાની જવાબદારી આપવામાં આવે એના કરતા એને ધારાસભાની ટિકિટ આપવામાં આવી હોત તો કદાચ ધારાસભામાં એ ખેડૂતોના પ્રશ્નો ગજવત, પણ એ વખતે છે ને એની ટિકિટ કાપી નાખવામાં આવી, પણ હવે એમને જિલ્લાની જવાબદારી આપવામાં આવી છે. એના પછી ગાંધીનગરમાં અરવિંદસિંહ સોલંકી, ગાંધીનગર સિટીમાં શક્તિ પટેલ. શક્તિ પટેલ એમની એ વાત આપણે કરીશું, કારણ કે એ ગમે ત્યારે ઠેકડા મારનારા મહાશય છે, યુવાન છે. ગીર સોમનાથ પુંજાભાઈ વંશ. પુંજાભાઈ વંશને તો ખરા અર્થમાં તો જેને પ્રદેશ પ્રમુખની જવાબદારી આપવી જોઈએ, અથવા તો એ એકથી વધુ વખત ધારાસભ્ય ચૂંટાયા છે અને પીએસસી ના પણ એ ચેરમેન રહ્યા છે, એટલે એને માત્ર જિલ્લા પૂરતા સીમિત કરી દેવાની વાત એ પણ અમને તો યોગ્ય નથી લાગતી, પરંતુ ગીર સોમનાથમાં એમને સીમિત કરી દેવામાં આવ્યા છે. Jamnagar city Virendrasinh Jadeja, Jamnagar rural Manoj Kathiriya. હવે જામનગરમાં આમ તો છે ને રિલાયન્સ સાથે જ સંકળાયેલા હોય એવા જ બધા રહેવાના ત્યાં, અને ત્યાં તો ભારતીય જનતા પાર્ટીનું ચલણ રહેવાનું. પણ જુનાગઢ એમાં મનોજ ભીખાભાઈ નો દીકરો, ભીખાભાઈ જોશીનો દીકરો મનોજ ઉત્સાહી છે, પણ મનોજને સહકાર કેટલાનો મળે એ એક મોટો પ્રશ્ન છે. ખેડામાં કાળુસિંહ ડાભી, ભરત સોલંકી એમનો આગ્રહ રાખી ચુક્યા હશે. કચ્છમાં વીકે હુંબલ, મને લાગે છે હવે અદાણીની સામેની રાહુલ ગાંધીની જે લડતની વાત છે એ લડત હવે છે ને અહીંયા તો ફોક થઈ ગઈ, કારણ કે અદાણી માટે મહેનત કરનાર માણસ એને છે ને કચ્છનો પ્રમુખ બનાવી દીધો, એટલે ત્યાં તો કચ્છમાં તો ભાજપની અને અદાણીની લહેરે લહેર છે. મહીસાગર હર્ષદ શાંતિલાલ પટેલ, મહેસાણા બળદેવજી ઠાકોર કલોલમાં હાર્યા અને પટેલ કે ચૌધરીમાંથી આમને બળદેવજીને લીધા, એટલે મને લાગે છે કે પટેલ અને ચૌધરીઓને તો દૂર કરવાની જ વાત થઈ કોંગ્રેસમાં. મોરબી કિશોરભાઈ ચીખલિયા, હવે એમના તો ઘરમાં જ અડધું ભાજપ છે અને છતાં કાર્યાધ્યક્ષ જે છે કગથરા, એમનો આગ્રહ હશે એટલે એમને છે ને આ બનાવવામાં આવ્યા, એમને જિલ્લાના મોરબી જિલ્લાના જિલ્લા કોંગ્રેસના પ્રમુખ. હવે હું દાદર મારવાના એ તો પછી કગથરા જ કહેશે, લલિત કગથરાએ જ જવાબ આપવો પડશે. નર્મદામાં રણજીતસિંહ તડવી ઉત્સાહી જણ છે. નવસારીમાં શૈલેષભાઈ પટેલ, પંચમહાલમાં છત્રસિંહ પરમાર, પાટણમાં ગેમરભાઈ દેહઈ, ગેમરભાઈ રબારી છે, પણ અહીંયા પટેલ લખ્યું છે. હવે મને લાગે છે કે રાષ્ટ્રીય કક્ષાએ નામે હાચા ન લખાતા હોય તો પછી શું, એટલે ગેમરભાઈને તો પાછા રિપીટ કર્યા છે. રબારીમાં આમ કામ કરનારો માણસ છે, દોડનારો માણસ છે, પણ એનું નામ જ સાચું નથી લખતા કેસી વેણુગોપાલ. પોરબંદરમાં Rambhai Maru, Rajkot city doctor Rajdeepsinh Jadeja, Rajkot rural હિતેશ વોરા, આપણે વાત કરીએ છીએ એમની. સાબરકાંઠામાં રામભાઈ સોલંકી, સુરત રૂરલ આનંદ ચૌધરી હારેલા ઉમેદવાર, સુરત સિટી વિપુલભાઈ ઉધનાવાળા, પેલા કદીર પીરજાદાના ખાસમ ખાસ, એટલે ત્યાં આગળ છે ને કોંગ્રેસને બદલે ભારતીય જનતા પાર્ટીનો ઝંડો લઈને ફરવાનું થાય એવી સ્થિતિ કદીર પીરજાદાએ ઊભી કરી છે. સુરેન્દ્રનગર નૌશાદ સોલંકી, આમે હારેલા જ છે, ઉત્સાહી છે, પણ ત્યાં આગળ છે ને સુરેન્દ્રનગરમાં જે વસ્તી છે એની અંદર એમની વગ કેટલી એ મોટો પ્રશ્ન છે. તાપી ગામેતી, તાપીમાં વૈભવ કુમાર છીતુભાઈ ગામિત, છીતુભાઈ ગામિતના દીકરા છીતુભાઈ તો આમ તો મને લાગે છે સાત સાત વખત, હું ભૂલતો ન હોતો, એ મેમ્બર ઓફ પાર્લામેન્ટ રહ્યા, પણ હવે ત્યાં આગળ છે ને પેલા ભાઈ જે ખેડબ્રહ્મા પહોંચી ગયા છે અમરસિંહ પુત્ર, એ એમને કેટલું કામ કરવા દે એ પાછો એક પ્રશ્ન છે. વડોદરા રૂરલ જશપાલસિંહ પઢિયાર, વડોદરા સિટી ઋત્વિક જોશી, વિધાનસભા પણ જીતી નથી શક્યા એવા. અને ત્યાં આગળ તો છે ને પ્રભારીઓએ એમ કહ્યું કે અમે આનું નામ જ નહોતું આપ્યું, કારણ કે એમનું સેટિંગ છે ને એ ભારતીય જનતા પાર્ટી સાથે છે. વલહાડમાં કિશનભાઈ પટેલ. હવે આ ચાલીસ નામો જે છે, હવે ચાલીસ નામોનું વિશ્લેષણ કરવા બેસીએ તો વિશ્લેષણ બહુ ઇન્ટરેસ્ટિંગ થાય એવું છે અને એમાં તો કલાકોના કલાકો વીતી શકે એમ છે. હવે થોડા ઘણાની વાત આપણે કરીએ, કારણ કે આમાં છે ને જે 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 જગ્યાએ જ્યાં સંખ્યા જેની વસ્તી જેની જ વધારે છે એવા સમાજના નેતાઓને અથવા તો એના યુવા કાર્યકરોને જિલ્લાના પ્રમુખ બનાવવાને બદલે કોંગ્રેસે રાહુલ ગાંધીએ, રાહુલ ગાંધી પાસે બે યાદી ગઈ હતી એમ કે છે, પણ મેં કહ્યું એમ કે હિમ આ ભાઈ શ્રી શક્તિસિંહ ગોહિલ અને અમિત ચાવડા અને જગદીશ ઠાકોર, આ છે ને એમણે એ પેલા પ્રભારીઓએ જે નામો આપ્યા હોય એ નામોને બદલે પોતાના કેટલા એમાં એ છે ને એમણે નક્કી કર્યું હોય એવું લાગે છે. અને એમાં શક્તિસિંહની વગ ખૂબ ચાલી છે. જ્યાં તમને ખબર છે કે સૌરાષ્ટ્રની અંદર જે જે લોકોને એમણે પસંદ કર્યા છે, કેટલા વોટ લઈ શકે એમ છે, કેટલા વોટ મેનેજ કરી શકે એમ છે, એ આખો એક પ્રશ્ન છે.
હુંબલ એ આમ તો અદાણી માટે કામ કરતા રહ્યા છે ઘણું બધું, અને બાકી પણ અદાણીના સ્પેશિયલ ઇકોનોમિક ઝોનમાં શું શું એમના કારોબાર છે એ ત્યાંના લોકો ખૂબ સારી રીતે જાણે છે. અને એ બે હજાર બે થી અદાણીની સાથે રહ્યા, અદાણીની મદદે રહ્યા અને ભારતીય જનતા પાર્ટીને લાભ થાય એ દિશામાં કામ કરતા રહ્યા. એ ભાઈ આમ તો આહિર છે અને અગાઉ પણ કોંગ્રેસના પ્રમુખ રહ્યા છે, એટલે કંઈ દાદર માર્યા હોય એવું લાગતું નથી. બીજું, મેં સોનલબેન પટેલ દત્તા એમની વાત તો કરી છે, એટલે હવે એમની શું વાત કરવી. લોકસભાની ટિકિટ એમને મળી, ઓલ ઇન્ડિયા સેક્રેટરી પણ રહ્યા. અમીબેન યાજ્ઞિકની જેમ એ પણ છે ને બુદ્ધિજીવી તરીકે કદાચ એમનું નામ મુકાતું હોય, પરંતુ પ્રજાની વચ્ચે જઈને મત અંકે કરવાનું એમનામાં દૈવત છે નહીં અને એ આપણે સમજી શકીએ છીએ. ભાઈ શ્રી શક્તિસિંહ ગોહિલે પોતાના પ્રતિનિધિઓ ખૂબ આમાં ભર્યા છે. ભાવનગરની અંદર પ્રવીણ રાઠોડ એ પણ અગાઉ પ્રમુખ રહી ચૂક્યા છે, કોઈ દાદર માર્યા નથી. પાલીતાણાના ધારાસભ્ય પણ રહ્યા અને કોળી આગેવાન છે, પણ શક્તિસિંહને અનુકૂળ છે એટલા માટે એ સક્ષમ લોકોને જાણી જોઈને ઘરે બેહાડી આમને છે ને આગળ કરે, કારણ કે જે જે નેતાઓએ જે જે લોકોનો આગ્રહ રાખ્યો એ આંગળી ઊંચી કરનારા છે. રાજકોટમાં વાણિયા, બ્રાહ્મણ, પટેલની વસ્તી વધારે, પણ ત્યાં આગળ છે ને દરબારને પ્રમુખ બનાવવામાં આવે અને જિલ્લાની અંદર હિતેશ વોરા, એટલે આમ તો લેઉવા પટેલ છે, એમને એ પ્રમુખ હતા અને એમને પ્રમુખ બનાવવામાં આવ્યા. જુનાગઢમાં મેં તમને કહ્યું એમ કે ભીખાભાઈ જોશી એમના ઉત્સાહી દીકરાને પ્રમુખ બનાવ્યો છે, એટલે આમે ભારતીય જનતા પાર્ટીમાં એ વંશવાદ છે જ અને કોંગ્રેસમાં તો હતો જ, અને એમાં કશું ખોટું પણ નથી. મને લાગે છે ત્યાં સુધી જુનાગઢ જુનાગઢ પેલા શહેરની વાત કરીએ આપણે ભીખાભાઈ વાળી, ભીખાભાઈના પુત્રની, પરંતુ જુનાગઢ જિલ્લાનું મને લાગે છે બાકી રાખ્યું છે. પુંજાભાઈ વંશ જેવા સિનિયર નેતાને જિલ્લામાં સીમિત કરી દેવાની વાત કરી છે. જામનગરની અંદર કોઈને મૂકે રૂરલમાં કે સિટીમાં એનો કોઈ મતલબ નથી. દરબારને મૂક્યા છે જામનગર જિલ્લામાં, સોરી સિટીમાં.
અને આમ છે ને સોરી સિટીની અંદર મનોજ કથિરિયા છે હું માનું છું ત્યાં સુધી, અને આમ દરબાર છે, પણ ત્યાં જેનું ચાલે એ માત્ર રિલાયન્સનું ચાલે. પરિમલ નથવાણી એ જામનગર જિલ્લાને સંભાળે, એટલે ત્યાં સાંસદ ભાજપના બેન માડમ અને બાકીના ધારાસભ્યો પણ હવે તો ભારતીય જનતા પાર્ટી તરફી જ રે એવી આખી ગોઠવણ અથવા રિલાયન્સને અનુકૂળ હોય એ રીતે. મેં મોરબીની વાત કરી કિશોરભાઈની, મેં કહ્યું કે અડધું ઘર એમનું છે અને ભાજપમાં છે, કારણ કે એમના પત્ની એ તો ભાજપના ચૂંટાયેલા જિલ્લા ડેલિગેટ છે અને હોદ્દેદાર છે. પણ લલિત કગથરા જે કોંગ્રેસના કાર્યાધ્યક્ષ છે એમના આગ્રહને કારણે એમને ત્યાં રાખવામાં આવ્યા. અને ગાંધીનગરમાં શક્તિ પટેલ આમ તો કાયમ પાર્ટી બદલવા માટે તૈયાર હોય છે, પણ જેમ રાહુલ ગાંધીને પેલા અલ્પેશ પટેલ અને હાર્દિક અલ્પેશ અલ્પેશ ઠાકોર અને હાર્દિક પટેલ એ જે રીતે અનુકૂળ આવ્યા એવી રીતે આ છે ને શક્તિ પટેલ પણ અનુકૂળ આવે એવું લાગ્યા વિના રહેતું નથી. પ્રતાપ દુધાત અમરેલી જિલ્લામાં મહેનતુ માણસ ખરા, એમએલએ પણ રહ્યા, પણ એ છે ને જિલ્લાની અંદર કોંગ્રેસને એનું મનોબળ કેટલું એ ઉત્સાહિત કરી શકે એ એક વાત આપણે છે ને જોવી પડે. ભરૂચમાં બધા આજે જે ભરૂચ, જામનગર, અચ્છા મહેસાણાની અંદર તો આપણે બળદેવજીની વાત કરી, એ એમએલએ તરીકે હારી ગયા, એના પછી એમને પાછા આમ ફાયર બ્રાન્ડ ખરા, પણ કેટલા વોટ મેળવી શકે આ વખતે કડીનું પરિણામ શું આવે છે, કાલે જ પરિણામ આવશે, એ પરિણામ ઉપરથી બળદેવજીએ શું કર્યું ત્યાં આગળ એનો અંદાજ પણ મેળવી શકાશે. પાટણની અંદર તો ગેમરભાઈને રિપીટ કર્યા છે રબારીને, એ વાત આપણે કરી. અરવલ્લીમાં અરુણ પટેલ એ ડાયનેમિક ગણાય છે, પણ ત્યાં ભારતીય જનતા પાર્ટીનું જે ચલણ છે એડમિનિસ્ટ્રેશનમાં એમાં કેટલું એ ગજુ કરી શકે એ એક મોટો પ્રશ્ન છે. બાકી તો આ જે ઋત્વિક જોશી, ઋત્વિક ઋત્વિક જોશી જ છે હું માનું છું ત્યાં સુધી, વડોદરાની અંદર એ ચૈતન્ય મકરંદભાઈ દેસાઈ એની સામે અકોટામાં લડેલા અને મને લાગે છે એસી હજાર વોટથી હારી ગયેલા. હવે ત્યાં આગળ તો અમને એવું જણાવવામાં જણાવવામાં આવ્યું અને પ્રભારીઓએ પણ આ ભાઈનું નામ મોકલાવ્યું નહોતું એવું બહુ સ્પષ્ટપણે કહ્યું. જે નામ અગ્રેસર હતું એ પ્રજ્ઞેશ તહેવારનું હતું, પણ એમને બદલે આ ઋત્વિકભાઈને મૂક્યા છે, એટલે ભારતીય જનતા પાર્ટીની અનુકૂળતા વધારે રે. મને લાગે છે મોટા ભાગમાં આવું થયું છે કે શક્તિસિંહને કદાચ ભારતીય જનતા પાર્ટી સાથે અનુકૂળતા બેસે અને કોંગ્રેસને કંઈ બેઠી કરવાને બદલે રાહુલ ગાંધીનું નાક કઈ રીતે કપાય એમાં વધારે રસ હોય એવું લાગે છે. સાબરકાંઠામાં આમ તો દલિત જિલ્લા પંચાયત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રામભાઈ સોલંકીને મૂક્યા છે. ચર્ચા એવી પણ હતી કે ત્યાંથી એટલે ત્યાં કોઈક બીજી કોમ્યુનિટીના મુકાશે, પણ એવું બન્યું નહીં અને એમને મૂકવામાં આવ્યા મુકેશ ચૌહાણ, જેમનું નામ પાલનપુર એટલે કે સોરી બનાસકાંઠાના જિલ્લા કોંગ્રેસના પ્રમુખની પેલી જે યાદી ગઈ હતી એમાં હતું. અને એ વખતે પણ એવું કહેવાતું હતું કે જો સાબરકાંઠામાં પટેલ કે બીજા કોઈને મુકાશે તો ત્યાં આગળ છે ને મુકેશ ચૌહાણનું નામ આવશે એવી વાત ચાલતી હતી. પણ સાબરકાંઠામાં રામભાઈ સોલંકી એ દલિત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ છે. આમ તો નામ સારું છે, પણ કેટલું ગજુ કરી શકશે એ કહેવું મુશ્કેલ છે, કારણ કે ત્યાં ઈડરમાં રમણભાઈ વોરા એ દલિત અનામત બેઠક ઉપરથી ચૂંટાયેલા છે અને એ મોટું ગજુ કરી શકે એમ છે. અને બીજું, બીજા બધા સમાજોના જે કોંગ્રેસના નેતાઓ છે લગભગ નિષ્ક્રિય થઈ ગયા છે સાબરકાંઠાની વાત આપણે કરીએ તો. અને બાકી તો પછી જે જે લોકો ને મૂકવામાં આવ્યા છે એ કાં તો અમિત શાહ અમિત ચાવડાના માણસ છે, કાં શક્તિસિંહ ગોહિલના માણસ છે, કાં ભરત સોલંકીના માણસ છે, કાં ભાઈ શ્રી જગદીશ ઠાકોરના માણસ છે. એટલે રાહુલ ગાંધીએ દળી દળીને કુલડીમાં ભર્યું એવું અમે તો બહુ સ્પષ્ટપણે કહીએ છીએ. અને આમાં છે ને આ બધા લંગડા ઘોડાઓ વધારે છે, આની અંદર હારેલા ઘોડાઓ વધારે છે અને મને લાગે છે ત્યાં સુધી આમાં રેસના ઘોડા અમને ઝાઝા દેખાતા નથી. રેસના ઘોડા બે ચાર છે એમ કહીએ તો ચાલે, અમને જે જાણવા મળે છે, જેમને અમે ઓળખીએ છીએ એ. પરંતુ ગાંધીનગરમાં ભારતીય જનતા પાર્ટીની સરકારને અનુકૂળ રહે એવા છે ને જિલ્લા કોંગ્રેસના પ્રમુખો એ રાહુલ ગાંધીનું મત્તું મારીને અહીંના જે કોંગ્રેસના આગેવાનો છે, શક્તિસિંહ ગોહિલ, અમિત ચાવડા, જગદીશ ઠાકોર, એ આખી યાદી રિલીઝ કરાવી શક્યા છે. એટલે બે હજાર ને સત્યાવીસમાં રાહુલ ગાંધીએ નાક વઢાવવા માટે તૈયાર રહેવું જોઈએ એવું અમે બહુ દ્રઢપણે માનીએ છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો. કેટલીક કમેન્ટ તમને ન ગમે એવી હોય વાત હોય તો પણ કરવી, કારણ કે સાચી વાત તો લખવી. અમે પણ ભૂલ કરી હોય તો કેવું, પણ અમને એમ લાગે છે આ યાદી જોતા કે આની અંદર લંગડા ઘોડા વધારે છે. લગ્નના ઘોડા હજી હોત તો જરા મનોરંજન પણ મળત, પણ રેસના ઘોડા તો બહુ ઓછા છે એવું લાગે છે. અને રાહુલ ગાંધીના નેતૃત્વને ખતમ કરી નાખવાની કોશિશ એ ગુજરાતમાંથી શક્તિસિંહ ગોહિલ અને ભાઈ શ્રી વેણુગોપાલ એ મળીને કરતા હોય એવું લાગ્યા વિના રહેતું નથી. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. નમસ્કાર.